મિત્રો, તમે જોઈ શકો છો, સેટેલાઇટ પિક્ચર છે અત્યારનું. ગુજરાત આજુબાજુના ભાગો છે, આ વિસ્તારમાં વાદળોનો સમૂહ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને માવઠાના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે, આ ભાગોમાં માવઠારૂપી વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ તમે અત્યારે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળો આવ્યા છે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી વાદળો જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને જે રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ગુજરાતને લાગુ વિસ્તારો છે, આ ભાગોમાં માવઠાના સમાચાર મળી રહ્યા છે. અત્યારે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, જે ઉત્તર ગુજરાતના ભાગો છે, આ ભાગોમાં પણ વાદળોનો સમૂહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગો સુધી પણ વાદળોનો સમૂહ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી વધુ અત્યારે વાદળોનો સમૂહ આવ્યો છે તે સૌરાષ્ટ્રની જે દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં ગીર સોમનાથ જિલ્લો આજુબાજુ, અમરેલી જિલ્લા આજુબાજુ જોવા મળી રહ્યો છે. તો વલસાડ, સુરત આજુબાજુના ભાગોમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે માવઠું થયું છે ગુજરાતના અને રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ગ્રામ્ય વિસ્તારો છે, આ ભાગોમાં.